આદિવાસીના નેતા chaitar vasava અત્યાર સુધી ભીલપ્રદેશની માંગણી કરતા આવ્યા છે. આ બધાની વચ્ચે ફરી એક વખત બીજા આદિવાસી નેતા એવા Mahesh Vasava છે, તેમના દ્વારા પણ ભીલ પ્રદેશને લઈને માંગણી કરવામાં આવી છે. એટલું જ નહીં, તેમના આદિવાસીને લઈને પણ અનેક એવા સૂચનો છે, અનેક એવા નિવેદનો પણ આપ્યા છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા ઘણા સમયથી આદિવાસીના યુવા નેતા કહેવાતા chaitar vasava, તેની સાથે જ અનેક એવા આદિવાસી નેતાઓ અત્યારે હાલ ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે. આપણે અત્યાર સુધી ચૈતર વસાવાને જોતા આવ્યા છે કે તેઓ ભીલ પ્રદેશની માંગણી માટે અનેક એવા આંદોલનો કરશે તેવી પણ તેમના દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. એટલું જ નહીં, જો Bhilpradesh આપવામાં નહીં આવે તો પણ તેમના દ્વારા કંઈક ના કંઈક આંદોલનો છે અથવા તો પછી ધરણા પ્રદર્શન કરવામાં આવશે તેવું પણ તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આ બધાની વચ્ચે આદિવાસી નેતા મહેશ વસાવાનું પણ ભીલ પ્રદેશની માંગણીને લઈને એક મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો મહેશ વસાવાને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
જય જોહાર, જય આદિવાસી, જય ભીલિસ્તાન. ખાસ કરીને અમે જ્યારે આ ભીલિસ્તાન અલગ માંગવાની વાત કરી તો અમે બે હજાર નવ નવની અંદર અમે અઢારથી અઢાર જણા અમે ભેગા થયા હતા અને એમની સાથે ભીલિસ્તાન માંગણી એટલા માટે કરી કે ભારત દેશની આઝાદી થયા પછી પણ આજે આદિવાસીઓની જે કપરી પરિસ્થિતિ છે એ આજે એની જ છે. શિક્ષણ, આરોગ્ય, રોજગારી અને આ વિસ્તારોની અંદર ઘણા ખનીજો આવેલા છે, છતાં બી આજે આદિવાસી ગરીબ છે. આદિવાસી આદિ અનાદિકાળથી વસનારો છે, એ આ ભારત દેશનો માલિક છે અને આ જે અહીં જે સંપત્તિ છે, જે ખનીજો છે એનો માલિક છે, છતાં એ આજે મજૂર બની ગયો છે. એટલે અમે ભીલિસ્તાન વિકાસ મોરચાની સ્થાપના કરી, એની અંદર અઢાર જણા અમે એ કર્યા અને એની અંદરથી અમે આ ભીલિસ્તાનની માંગણી, અમે એ વખત નકશા બનાવેલા હતા ભીલિસ્તાનના, એ નકશા આજે બીજા લોકો બધા ચલાવે છે, અમને કંઈ વાંધો નથી, પણ અમે આ ભીલિસ્તાન માંગીને રહીશું. જેવી રીતે શંકરસિંહ વાઘેલાએ જ્યારે મોટા જિલ્લાઓમાંથી નાના જિલ્લા કર્યા, મોટા તાલુકામાંથી નાના તાલુકા કર્યા, એ સંવિધાન પ્રમાણે એ લોકોએ આપ્યા જ છે. એ દેશના આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ એ જિલ્લાઓ છૂટા પાડ્યા, તાલુકાઓ છૂટા પાડ્યા અને તે ભાજપાઈ સરકારે પણ ત્રણ રાજ્યો છૂટા પાડેલા, તેલંગાણા છૂટા પાડ્યું આંધ્રની અંદરથી, બિહારની અંદરથી ઝારખંડ છૂટું પાડ્યું અને મધ્યપ્રદેશની અંદરથી છત્તીસગઢ છૂટું પાડ્યું. તો આ ચાર રાજ્યની અંદર પ્રાવધાન છે સંવિધાનની અંદર કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત અને મહારાષ્ટ્ર, એની અંદરથી આ ટ્રાઇબલ એરિયા ભૌગોલિક અને ભાષા પ્રમાણે રૂઢિ એની પ્રમાણે અલગ પાડી શકે છે. એટલે અમે અલગ ભીલિસ્તાનની માંગ માટે અમે માન્ય રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીને અમે લેટર લખ્યા છે ભીલિસ્તાન વિકાસ મોરચા અને ભીલિસ્તાન ટાઈગર સેના તરફથી, અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ અમે આ લેટર લખ્યા છે. અને ચાર રાજ્ય રાજ્યના મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના રાજ્યપાલોને પણ લખ્યા છે અને મુખ્યમંત્રીઓને પણ અમે લેટર લખ્યા છે. બાકીનું આગળનું હવે અમારી જે માંગણી છે એ માંગણીને સંતોષાય નહીં તો અમે આંદોલનના રસ્તે જઈને ભીલિસ્તાન અમે મેળવવા માટેની કોશિશ કરીશું.
આદિવાસી નેતા Mahesh Vasava દ્વારા કહેવામાં આવ્યું છે કે તેમણે રાષ્ટ્રપતિ એટલે કે દ્રૌપદી મુર્મુને પણ જાણ કરી છે. એટલું જ નહીં, તેમને પ્રધાનમંત્રી સુધી પણ પોતાની રજૂઆત કરવા માટે લેટર છે તેમને લખવામાં આવ્યો છે. એટલું જ નહીં, તેમને અલગ અલગ જેટલા પણ જિલ્લાઓ છે તેના રાજ્યપાલને પણ પત્ર લખ્યા છે, મુખ્યમંત્રીને પણ જાણ કરી છે. હવે આ બધાની વચ્ચે ચૈતર વસાવાએ પણ આદિવાસીઓ માટે એક હુંકાર કર્યો હતો, કહી શકાય કે એક આહવાન કર્યું હતું કે ભીલ પ્રદેશને હવે પોતાનો એક અલગથી ભીલ પ્રદેશની માંગણી કરવા માટે પણ ચૈતર વસાવા અવારનવાર મેદાન આવતા હોય છે. અને હવે તેને જ લઈને Mahesh Vasava છે તેમનું પણ એક સૌથી મોટું નિવેદન છે તે સામે આવ્યું છે. એટલે કહી શકાય કે અત્યારે આદિવાસી નેતાઓ છે તે એક થઈ રહ્યા છે અને ભીલ પ્રદેશની માંગણી કરી રહ્યા છે. આપણે આની પહેલા ચૈતર વસાવાની સાથે ઘણા બધા બીજા એવા નેતાઓ છે જે અનેક વખત ભીલ પ્રદેશની માંગણી કરતા હોય છે. આ બધાની વચ્ચે હવે ચૈતર વસાવાની સાથે મહેશ વસાવાનું પણ સૌથી મોટું નિવેદન આવ્યું છે ભીલ પ્રદેશને લઈને. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.